શનિવારે દબાણ શાખાએ રોડ પર પાર્ક કરેલા સત્તર વાહનોને ફ્રૂટના જથ્થા સાથે જપ્ત કર્યા હતા, જેનો વેપારીઓએ વિરોધ કર્યો હતો. આજરોજ ફ્રૂટના વેપારીઓએ પાલિકા ખાતે પહોંચી દબાણ શાખાના અધિકારી મંગેશ જયસ્વાલ સમક્ષ વિરોધ કર્યો હતો. વેપારીઓએ કહ્યું કે અમે દંડ ભરવા તૈયાર છીએ, પણ અધિકારીઓ વાહનો પરત આપતા નથી. તો બીજી તરફ પહેલા એક હજાર કે બે હજાર લેતા હતા, હવે સત્તર હજાર માંગે છે. વેપારીઓએ આ અંગે જણાવતા કહ્યું કે જ્યારે દબાણની કામગીરી થતી હતી ત્યારે સ્થાનિક કોર્પોરેટર જાગૃતિ કાકા સ્થળ પર હાજર રહ્યા હતા. જ્યારે ખંડેરાવ માર્કેટ ફ્રૂટ એસોસિએશનના પ્રમુખે જાગૃતિ કાકા સાથે ટેલિફોનિક વાત કરી ત્યારે તેમણે જવાબ આપવાનો ઇનકાર કર્યો હતો. વેપારીઓ દ્વારા પોતાની રજૂઆત મીડિયા સમક્ષ જણાવી હતી.
અહીંયા હમણાં અમે જયસ્વાલ સાહેબની ઓફિસમાં અમે લોકો આવ્યા છે અને એમના જોડે રજૂઆત કરી હતી ત્રણ દાડા પહેલાં કે તમે ગાડીઓ અમારી છૂટી જાય એમ પ્રમાણે બહારની બધી ગાડીઓ છે, તેમ છતાં એ કે એ લોકો સત્તર હજાર રૂપિયા દંડની માંગ કરતા હતા કે સત્તર હજાર રૂપિયા. હવે ખરેખર જે પિકઅપનું જે એ લોકોનું દંડની વ્યવહાર છે એ લોકો એ પ્રમાણે લે તો વાત સીધી છે, પણ એ લોકો સત્તર હજાર રૂપિયાની ખોટી માંગણી કરીને અને ત્રણ દાડા અમારા એમનેમ જ કાઢ નાખ્યા છે. ડ્રાઈવર ક્યાંથી ભરશે કે વેપારી ક્યાંથી ભરશે એ વાત અલગ છે, પણ આ લોકો કંઈ બી એ પ્રમાણે વ્યવસ્થા હાલતા નથી કે ભાઈ સામેવાળો ગાડી કેમ ના છોડાવે. સત્તર હજાર રૂપિયા દંડ માંગે છે. સત્તર હજાર રૂપિયા દંડ એના માટે માંગે છે કે ગાડી સવારમાં એ લોકો ત્યાંથી લઈ ગયા છે અને કે છે હવે સત્તર હજાર ભરશો તો અમે ગાડી છોડ. સવારનો સાહેબ સાડા સાત વાગ્યા પોણા આઠ વાગ્યા આ લોકો ગાડી લઈ ગયા છે અને સવારમાં કંઈ સાડા સાત પોણા આઠ વાગ્યા સુધી તો નવ વાગ્યા સુધી ગાડીઓ ખાલી થાય છે, તેમ છતાંય સવારમાં વહેલા ગાડીઓ ત્યાંથી લઈ ગયા છે અને એ પ્રમાણે વાત કરે કે હવે તમે સત્તર હજાર રૂપિયા દંડ ભરો તો સત્તર હજાર રૂપિયા દંડ વ્યવહારિક નથી. કોઈ સ્થાનિક કોર્પોરેટર ત્યાં આપણે જાગૃતિબેન કાકા આવ્યા હતા, એમને કંઈક શાકભાજી લેવા માટે જવું હતું ને તો એમને થોડું ટ્રાફિકની કંઈ અડચણ નડી હતી, પછી એમને ફોન કરીને કંઈક બોલાયા હતા બધાને, અને હવે બધા બધાની ગાડીઓ લઈને ત્યાં ડિટેન કરીને ત્યાં સુધી ત્યાં અટલાદરા મોકલી આપી.
हम इधर ખંડેરાવ માર્કેટ आए थे महाराष्ट्र से कच्चा माल लेके, किसान का अंगूर। अगर नौ तारीख में इधर हम पहुँचे तो नौ तारीख में साढ़े सात बजे हमारा गाड़ी इधर से उठा के, कोई एम्प्टी था, कोई लोडिंग था, ये कॉरपोरेशन वालों ने उठाया इधर से, उधर लेके गए, छोड़ते इधर बोलते शाम को फ़ोन किया कि छोड़ने वाले, एक दिन पंद्रह दिन का बोले, पंद्रह दिन का बात ख़त्म हो गया। शाम को हमको फ़ोन आया, बोले सत्रह हज़ार में छोड़ेंगे। हमारे पास उधर हम इतना दूर आते हैं, कम से कम आठ सौ नौ सौ किलोमीटर, हमको बचता है तीन हज़ार रुपये एक चक्कर के अंदर। हमारा गाड़ी को हम लोन पे उठाए बीस हज़ार रुपये उसको किराया है, हमारा खर्चा भी होता है खाने पीने का। अभी कम से कम चार, आज का चौथा दिन है, उसमें चौथे दिन में हमको ये बोल रहे कल छोड़ेंगे, आज छोड़ेंगे। शनिचर गया, संडे गया, अभी वो मंडे को सोमवार के दिन भी बोला हमको कि छोड़ने वाले, सोमवार के दिन भी राजा है बोला ठीक है, आज भी छोड़ने का कुछ निर्णय नहीं, हमको कुछ इधर बोला नहीं, हमको कुछ मतलब हमारे पास कोई लेटर दिया नहीं, हमको बताया नहीं। हमारे व्यापारी लोग भी छोड़ने के लिए तैयार है, पर ये कॉरपोरेशन वाले इधर से कोई उनको लेटर नहीं दे रहे, कोई छोड़ने का नाम ही नहीं ले रहे थे। अभी इधर आके कुछ बात कर रहे, हमको हमारे वो सेठ लोग ने समझाया कि वो बोल रहे हैं कि अभी वो रेट में छोड़ने के सत्रह हज़ार के कुछ मांग किया था, उसमें छोड़ने वाले तो पहले दिन ही छोड़ने वाले थे। हमको बताया नहीं, हम उधर मच्छर में खाने की व्यवस्था नहीं, कुछ नहीं। हमारा जो चप्पल निकल के हम सोते थे गाड़ी के नीचे, उधर वो कुत्ता लोग चूहा लोग वो हमारे चप्पल भी लेके गए कुछ ड्राइवर लोग का।